નમસ્કાર મિત્રો, ન્યાય સભાનું શું ચિત્ર બદલાયું છે? કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના ગઢમાં શું ગડમથલ ચાલી રહી છે? આ nyay sabha યોજવામાં આવી રહી છે, પરંતુ શું ન્યાય, કેનો ન્યાય? એક તરફ આરોપી જેલમાં છે, તો કયા મુદ્દે nyay sabha યોજાવા જઈ રહી છે? કોણ આવશે, કોણ નહીં આવે? આજની તારીખે પરિસ્થિતિ શું છે? વિસ્તારથી વાત કરું, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના ગઢમાં એક સભા થવા જઈ રહી છે. આ સભા કોઈ સામાન્ય હોત તો અલગ વાત છે, પરંતુ આ સભા એક સમાજની છે અને એ સમાજની છે કે જે ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં મહત્વનો રોલ ભજવે છે. કોળી સમાજની આ સભા છે. nyay sabha નામ આપવામાં આવ્યું છે. ઘણા લોકોને સવાલ છે કે ન્યાય શેનો? એક તરફ navnit baladhiya પર હુમલો થયો, ત્યારબાદ આરોપીઓ જેલમાં છે. જયરાજ આહીર પર જે આરોપ લાગતા હતા તેમને પણ જેલમાં નાખવામાં આવ્યા છે. તો ન્યાય મળી ચૂક્યો છે, તો હવે કેની સભા? તો પહેલા તમને ચોખવટ કરી દઉં કે આ સભા પોલીસની સામે થઈ રહી છે. પોલીસના નિર્ણયો અને પોલીસની જે ભૂમિકા છે તેને લઈને આ સભા યોજાવા જઈ રહી છે. અને બીજી વાત છે કે જે તમે લખી લો કે જીતુભાઈ વાઘાણી, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને ટાર્ગેટ કરવા માટેની આ સભા છે. આમાં તમને તેમની સામેના નિવેદનો પણ સાંભળવા મળશે અને આમાં તેમનો શું રોલ રહ્યો, એટલે બગદાણા બબાલમાં તેમનો રોલ શું રહ્યો તેવા નિવેદનો પણ આપણને સાંભળવા મળશે. એક વાત આપણે એ પણ જોવાની છે, કારણ કે આ સભાની જાહેરાત થઈ કે ભાઈ અમે ભાવનગર પશ્ચિમમાં સભા કરીશું, એ પછી જ જયરાજ આહીરની પણ ધરપકડ થઈ હતી. બીજું સમન્સ આપવામાં આવ્યું અને ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી. એટલે કે આ સભા કેટલી મોટી અને ગંભીર બની શકે છે તમે અત્યારથી વિચારી શકો. કોણ આવી શકે છે, કોણ નહીં આવે? ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ગેરહાજર રહી શકે છે. અને navnit baladhiya કેસમાં જે આગેવાનો આગળ પડતા હતા, જે ચહેરાઓ, યુવા ચહેરાઓ આગળ પડતા હતા, તે પણ ગેરહાજર રહી શકે છે. કારણ કે અંદરખાને તેવી પણ માહિતી મળી રહી છે, એક દલીલ તેવી પણ ચાલી રહી છે કે તમે એવું જાહેર કરી દો કે આ સભા જીતુ વાઘાણીની સામેની છે, નહીં કે નવનીત બાલધિયાના ન્યાય માટેની. તેમની માટે લડવાનું હતું એ અમે લડી લીધું છે, પરંતુ હવે મુદ્દો આખો અલગ થઈ ચૂક્યો છે. જયરાજ આહીર જેલમાં છે, આરોપીઓ જેલમાં છે, એસઆઈટી પોતાનું કામ કરી રહી છે. આ પછી નવનીત બાલધિયાના નામ સાથે સભા કરવી યોગ્ય નથી. બીજી તરફ કહેવામાં આવે છે કે એનું નામ છે જ નહીં આમાં, આ તો પોલીસ સામેની છે. પરંતુ ખેર તમામ લોકોને ખબર પડે છે કે હવે સેન્ટરમાં શું છે. navnit baladhiya હાજર રહેશે કે નહીં, આ સવાલ અમે ઘણા આગેવાનોને પૂછ્યો હતો. તેમણે કહ્યું કે અમને ખબર નથી, કારણ કે આ સભા ન યોજાય તેની માટે તમામ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના કદાચ મોટા ભાગના લોકો ગેરહાજર રહેશે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકો હાજર રહેશે, પરંતુ navnit baladhiya ન પહોંચે તે માટે પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. એક તરફ hirabhai solanki કહી રહ્યા છે કે કઈ સભા મને ખબર નથી. કુંવરજીભાઈ બાવળિયાએ પણ કહ્યું હતું કે કોઈ એક વ્યક્તિના કહેવાથી આ પ્રકારે સમાજ કે ભેગો થઈ શકે નહીં. navnit baladhiya પણ કહી ચૂક્યા છે કે ભાઈ કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, આભાર વિધિની વાત છે ફક્ત, બીજું હવે સરકાર સામે કશું આક્રોશભર્યા નિવેદન હોય નહીં. પરંતુ સભા યોજાશે તો સરકાર સામે આકરા નિવેદનો પણ થશે અને જુસ્સામાં નેતાઓ ભારતીય જનતા પાર્ટીને પણ આડે હાથ લેશે, એ તમે અત્યારથી લખી લો. તો પછી સભામાં navnitbhai baladhiya જે બોલ્યા છે તેનું પાલન થશે? ના થાય. પરંતુ આ સભામાં હવે એવું કહેવામાં આવે છે કે navnitbhai baladhiya પણ સેન્ટરમાં નથી. જોઈએ હવે તે હાજર રહે છે કે નહીં. પરંતુ એક વાત 100%ની છે કે આ ભાવનગર પશ્ચિમ વિધાનસભા ખૂબ મહત્વની છે. એક સમયે શક્તિસિંહ ગોહિલ અહીંથી જીતતા હતા, 95 હોય, 98 હોય, 2007માં આજ જીતુભાઈ વાઘાણી સામે શક્તિસિંહ ગોહિલ જીત્યા હતા. પરંતુ ત્યારબાદ જીતુભાઈ વાઘાણીએ પાછું ફરીને જોયું નથી. 2012 હોય, 2017 હોય, 2022 હોય, જીતુભાઈ વાઘાણી જીતતા રહ્યા છે. અને તમે જુઓ કે છેલ્લા 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ આપતી હોય અને હવે 27ની ચૂંટણીને જાજો સમય નથી, તેઓ વિચારતા હોય કે ફરી એક વખત ટિકિટ મળે, પણ આ પ્રકારે જો કોળી સમાજ વિરોધ કરે અને એની સામે પડે તો પછી એમને પણ ટેન્શન વધતું હોય છે. થોડા સમય પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા હતા, ભાવનગરની સભા હતી. પરસોત્તમભાઈ સોલંકીએ એક હાથ રાખ્યો હતો વડાપ્રધાનના ખભા પાસે અને ત્યારે જીતુભાઈ વાઘાણીએ હાથ નીચે લીધો હતો. ત્યારે પણ ખૂબ વિરોધ થયો હતો અને ત્યારબાદ આજની તારીખ સુધી જીતુભાઈ વાઘાણીને લઈને વિરોધ થતો રહ્યો છે. જે જયરાજ માયાભાઈ આહિરવાળો કેસ છે તેમાં તેમના પર આરોપ લાગ્યો હતો કે તેઓ મદદ કરી રહ્યા છે. જોકે ધરપકડ થઈ ચૂકી છે, આમ છતાં પણ હજુ તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, તેમના પર સીધા પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને આ સભામાં પણ તેજ થવા જઈ રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના નેતાઓ તમને સાથે જોવા મળી શકે છે. ભાવનગર પશ્ચિમથી રાજુ સોલંકી નામનો ચહેરો, રાજુભાઈ સોલંકી નામના વ્યક્તિ 2022માં ચૂંટણી લડ્યા હતા અને ખૂબ સારા મત 26,000થી પણ વધુ લઈ ચૂક્યા હતા. કોંગ્રેસને તેનું થોડું ઘણું નુકસાન પણ થયું હતું, પરંતુ એ ચહેરો વધુ મજબૂત થઈ રહ્યો છે ભાવનગર પશ્ચિમમાં. આ જોતા હવે જોઈએ કે આવનાર દિવસમાં ત્યાં શું રણનીતિ ઘડાય છે, આમ આદમી પાર્ટી શું કરે છે, ભાજપ શું કરે છે, કોંગ્રેસ શું કરે છે. પરંતુ આ ન્યાય સભાને લઈ ખૂબ અલગ અલગ વાતો ચાલી રહી છે. એક તરફ તેના સીસીટીવી પણ સામે આવ્યા હતા, સામે ફરિયાદની પણ વાત આવી છે. જોઈએ હવે ન્યાય સભામાં શું થાય છે. 10થી 15 હજાર લોકો હાજર રહે તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ કોળી સમાજ ખૂબ મોટો છે. ફક્ત એક વિધાનસભાની જ તમે કોળી સમાજનું સંમેલન કરો કે બેઠક કરો તેમાં ઓછામાં ઓછા 60થી 70 હજાર લોકો હાજર રહી શકે, કારણ કે એક એક વિધાનસભામાં એ પટ્ટામાં એટલી જનસંખ્યા છે. ભાવનગરમાં 10-15 હજારની વાત છે એટલે તમે ગણી શકો કે કેટલો નાનો આંકડો અત્યારે છે અને તેમાં પણ કોણ હાજર રહેશે, કોણ ગેરહાજર રહેશે એ કોઈને ખબર નથી. મોટાભાગના લોકો એવું જ કે હવે ત્યારે ખબર પડશે કોણ હાજર રહે, કારણ કે બધાના મગજમાં અલગ અલગ વાતો ચાલી રહી છે. પરંતુ થોડી વાતો મેં તમને કહી એ 100% અમને મળી છે અને પુષ્ટિ સહિતની વાતો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. જેમને ખબર નથી કે ન્યાય સભા ક્યાં પહોંચી છે, તેમાં શું ચાલી રહ્યું, તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.